હા, એ બધું કમ્પ્લેટ કાઢ દે. આ ખોદી એ કમ્પ્લેટ કાઢ દે.
ગાડું સીધી વાત કરો હતી, કોઈ બોલ બોલ નહીં કરવાનું હોય. 300 રૂપિયા જેમ હતો, 300 રૂપિયામાં તો મારે શું ઘટ નાખ્યું.
હવે 300 એમ ઘરમાં જઈશ કે બહાર તો નહીં જતા કે?
હે, મને ખબર હોત ને કે આટલું બધું ગોદવાનું હોય તો હું પહેલથી જ ના આવે વાત કરે હતી. રૂપિયા 1000 રૂપિયા લો, 1000 રૂપિયા કમ 300 રૂપિયા કરાયો.
એ તો વધારે ના હોય કોઈ, આટલા 300 જ હોય.
હે,
બધે 300 તો ચાલે ને તાર 1000 લેવાય.
બવરાય રહી ગયો ખોદી ખોદી તો.
આ બધું કાઢ દે, આ બધું ખોદી બધું કાઢ દે.
આવો ને આવો કોક ચોહી રાખા, મારે શું પડી ના આવ્યો તો સારું હતું. હું તો
એ હા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા. ખોદ. કોમે લાયો હે કોઈ બેહવા લાયો હે? ત્યાં જો તાર બેહી જ જાય. આ કાઢ બધું, ત્યાં નીકળી જાય. બેહી જાય, ટપલે બેહી જાય. આ કાઢ.
મારવા બારવા નહીં વાત કરી છે, બોલતો નહીં એટલે
તો પણ તું આ કોમ કરવા આવ્યો, શું કરવા આવ્યો હોય? મારું જ કે પછી ના શું કરું તાર?
300 રૂપિયા આલવાની છે, મારી મારી કરી છે.
તાણે તો આ આવી છે ટેબો હોય, હજી કોઈ કાઢ્યું નહીં, ખાલી પેલું લગી બધું કાઢ્યું હોય. ફટાફટ કાઢ. બેહી જાય, ટપલે બેહી જાય.
પેલું બાદ કાઢ, હું આ બાદ કાઢું.
ફટાફટ કાઢ, કેટલું બધું હજી બાકી. એટલે પાહો બેહી ગયો. એ ઉભો થા, એ ઉભો થા, ઉભો થા.
હા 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 હા,
આ કાઢ ફટાફટ.
લે હાથ પકડ, હાથ પકડીને ઉભો કર. ઉભો રે, ઉભો રે, અવળો ના પકડે, ભાજી જા.
કેટલો વજન છે ઓનો? 100 કિલો વજન હશે.
હા,
100 ની 200 કિલો હશે.
લે અરે હાથ પકડ, હાથ પકડીને ઉભો કર.
પૈસા કમાવો ને તો કાળી મજૂરી કરવી પડે. એમને માને બેઠે બેઠે પૈસા નહીં કમાતા. થોડી મજૂરી કરો તો પૈસા ઘરમાં જ આવે, 150 રૂપિયા, 300 રૂપિયા.
મજૂરી કરવા પ્રમાણે કરવાની કોઈ વાત કરી હતી.
હા,
નવરો ઓય આખો નેતર પેતર થઈ ગયો. મેં કેટલો બધો ઊંડો ખાધો ગોરી નાખ્યો, માટી કાઢી નાખી. તું તો હજુ તો એક લગીર માટી કાઢી, ઢેચણ જેટલી માટી નહીં કાઢી.
અલ્યા બીજા મજૂર તો 12-12 વાગે મજૂરી કરતા, હજી 10 વાગે તોય તું તાપ લાગીને બેસી જાય.
તે તો દોનજી પરમો એવું કોમ કરવાનું હોય વાત કરી છે.
એવું ના હોય કોઈ.
300 રૂપિયા તું મને આલવાનો હી. 300 રૂપિયામાં તો 300 રૂપિયા જે કોમ થાય કે વળી.
તો એવું હોય? એવું કોઈ ના હોય. આખો દાડી ભરો તાર 300 રૂપિયા મળે.
એ તો તાપ તાપ થઈ ગયો હું ને.
થાય તે 300 રૂપિયા નહીં લેવાના.
પરસો પરસો થઈ ગયો, આટલું આટલું ગોતતો ગોતતો તો
વાત કરો, કાઢો આ માટી ટેબો.
કાઢ્યો. 300 રૂપિયા આલવાનો, 300 રૂપિયા પ્રમાણે કોમ થાય વાત કરે હતી.
એવું કોઈ ના હોય, 300 રૂપિયા પ્રમાણે કોમ થાય.
અને અભાર બીજી વાત કહું, અમાય તું શી મારા ઢેચણ જેવડો એટલે મને ટૂંકારો ના હાલવાનો તને કહી દીધું.
હા, હું
હા, ટૂંકારો બુંકારો હાલતો નહીં, મને નંદન બોલાવવાનો હરખી રીતે. ત્યાંથી મોટો હું કોઈ વળી
એમ વાત નહીં, પણ મજૂરી કોણ લાવ્યું?
મારે જોડું નહીં ગયું
મજૂરી તમે મને લાવ્યો, હું તમને લાવ્યો?
એટલે તું લાવે તો શું થઈ ગયું?
બસ તાણે
કોઈ મજૂરી કરવા લાગે, કોઈ મફત નહીં કોમ કરતો. હું વાત કરી છે કોમ કરીશ
તમારે પૈસા કરે તમારે હતી ને.
હા તો કોઈ દયા દોન માલવાનો, દયા દોન માલવાનો વાત કરી છે.
વાત કરો તે હવે ચકડા વાળી કાઢો માટી.
નકર હમણાં જોયો હો પાવડો ઊંધા જ બોલાનું મળી ગયો, એ નહીં ઊંઘાડી દીધો હવે.
એટલે જોયો એટલે હું એ ટણિયાનો કરે. જોયું એટલે હું હે જોયો એટલે હું ટણિયાનો કરે. તું ટણિયાનો કરે, ટણિયાનો કરે, ટણિયાનો કરે તું.
લાલભાઈ, હા યાર, ખુલ્લું રાખો, હું મારે જવું છે.
હા, લોક મારી દીધું છે. અલા ભલા મોડા તને તમે ત્યાં વહેલા નીકળો તને તમને નહીં ખબર પડતી, પણ એની ચોકીદાર હું છું, મેં બધું ચોકી રાખી છે કે નહીં. હવે
પણ હવે ઓમાં શું તાળું વાસી શું કરે ખોટું?
એ હવે લોક વાગી ગયો, હવે ના ખુલે. તમે ભમીને જજો, બરાબર? મારે મોડું થાય ને, પેલા મજૂરો મેં નેક ખોદવા બેહાર્યા, પાયા ખોદવા. મારે એક જ આજે અઠવાડિયું થઈ ગયું, કોમ રાખ્યું છે કે ત્યાં જોવા જવું છે મારે એક હવે.
પણ હું કહું છું, તમારા મજૂર તો હોકે કોમ કરતા, પણ આ હું એમ કહું, આ ખુલ્લું રાખો તો શું ખાઈ જાય છે તમારે ઓય અંદર?
અરે કાળુજી, આ ભલા મોડે ભજવાડ કરે છે વસ્તી આવી આવીને, લોક મારવું પડે મારે.
હવે આ તો હવે ખરાબ હશે પડ્યો છે, હવે હેડવાની વાત છે, વસ્તી હેડે ના તો શું હેડે કોણ?
ખરાબની એવી વાત નહીં, હમણાં શેઠ મારા ભૂકા કાઢી નાખે. શેઠની જ મારી જવાબદારી આવે. શેઠે મને બધું આપ્યું છે કે ટાઈમ થાય એટલે લોક મારી દેવાનું, કોઈ ગમે ત્યાં તો દરવાજો ખોલવાનો નહીં. એટલે હવે તમે તો ટાઈમ મારો પૂરો થઈ ગયો, એ લોક નહીં ખુલે, બરાબર? તમે તો હજુ ભમીને જતા રહો જવું હોય તો.
હવે હું યાર કેટલા ફરવા જતા રે, હવે તમે આટલા છો, હવે ખોલી કાઢો કે હવે આમાં શું થઈ ગયું યાર?
અરે કાળુજી, તમે વાપરતા કેમ નહીં લાગ્યા? ભલામાં એકવાર કીધું સમજણ નહીં પડતી તમને? કીધું ભમીને જાઓ તો ભમીને જવાનું હોય લાગ્યા.
હા યાર, તમે યાર હા પેલા થઈ ગયા બે શરમ ના થઈ ગયા માણસ હો યાર.
એ વાત એમાં બે શરમની વાત આવતી જ નહીં હો.
તો યાર
તમે તો ભમીને જતા જવું હોય એ દરવાજો નહીં ખોલે.
હવે તમે હું છો એટલી કરી ખુલો, આમ તો ના હોત તો સમજીને આમ ફરીને જ જોત. પણ
અરે પણ મારે ખોલવા નહીં, મેં ના તો પાડી તમને એકવાર, સમજણ નહીં પડતી યાર.
હવે યાર સમજણ તો પડી ગયા તમે. હા માણસ પેલા નીકળે હો યાર.
હવે ઓમ નેકરો ને પછી મગજ હવે મારું ગરમ થાય છે.
હવે નીકળવું જ પડશે ને યાર. તમે હા તાળું હવે ઉભા છો તો તાળું નહીં ખોલો, ચાવી છે તો યાર.
પછી હું ખોટી શરમ છોડી દઈશ, એના કરતા હેડવાન કરો હવે.
હવે શરમ તો છોડી જ દીધી, શું કર્યું કહો?
હવે હેડવાન કરો પછી બહુ વધારે પડતું ના સારું પછી.
તારે શરમ છોડી દીધી ને યાર, તાળું ચાવી છે તો નહીં ખોલતા ને હવે.
ઓવે નહીં ખોલવું, નહીં ખોલવું, જા હેડો. વાત તમારા જેવા રોજ હેડી આવે એટલે મારે હું તો કોઈ નવરો નહીં બેઠો કે લોક ખોલી ખોલી તમને પાછ જવા દઉં.
તારે
વાત કરો છો તો.
હવે શું તમારે લૂંટાઈ જાય હેડે હેટે મોણા
હા તે દરવાજો ખુલ્લો તો તારે ચો મરી ગયા તા ચો ઊંઘી રહ્યા તા, તારે ખબર નહીં પડતી કે ટાઈમ થાય લોક મારી દે છે તો વહેલા નહીં કરવું પડે 5 મિનિટ ભલા માણસ.
તારી. અલ્યા મને કોમેડી ખબર હતી કે તમે લોક કરવા માંડ્યા છો યાર.
હા
મને ખબર હતી યાર લોક કરશો રૂ નકા બે કાયમ તો ખુલ્લો હતો. તમે આ શેઠિયો આટલું કરતો નહીં એટલું હવે ચોકીદાર કરવા માંડ્યા યાર.
હા તે બધા પતા દોઢ ડાયા ના બનો જો તમને કહી દઉં, બધા પતું પંચાયત ના કરો.
તારી
તમને કહી દીધું કારુજી, બરાબર? નકર હવે મગજ તપી ગયું છે આપણું. તડકો એક બાજુ તડકો તપી રહ્યો છે.
આ કહેવત તો નહીં કે મારી હારું કે ચા કરતા કેટલી ગરમ હોય ને એવું થઈ ગયું.
તમે
હવે તારે હેડવાનું શું થયું છે?
એડવાન્સ કરો, પેલે બાજુ જવાન કરો, તમને કહી દીધું.
તારે એમાં શું થઈ ગયું? તારે હેડા થા હે કાયમ ને હેડા થા હોય
નકર હવે એડવાન્સ કરજો કે બોડા સોડા પછી નાખે
છોડો છે ના. તારી ચોકિયાત છે તું, ઘરધાણી નહીં, ચોકિયાત છે, ચોકિયાત. તારી ચોકિયાત છે તું,
ના કહું છું.
છોડી દે.
કારુજી મજા નહીં આવે તમને કહી દીધું.
તારી અમે મજા નહીં હતી, અમે બગાડી છે, બગાડી મેલી દીધું છે અમે.
હા મજા નહીં આવે, હેડવાન કરો તમને કહી દીધું.
તારે પહેલેથી કીધું હોત તો કે આમ થઈને જતા જતા હોત.
જવાબદારી મારી છે, કીધું ને એકવાર હેડવાન કરો.
તારી આજકાલનો ચોકીદાર આવ્યો હોય તું યાર, તારે ખોટો દાડો બગાડ્યો છે મારો વહેલા વહેલા.
અરે હેડવાન કરો ને ભલા મને શરમ વગરના માણસ બન્યાવાને હેડવાન કરો ને,
જરા વગરનો તો તું થઈ ગયો તું યાર એ મોણો. તારી આ જિંદગીના હેડા અમે જિંદગી ના હોય.
હેડવાન કરો કહું છું, હજી કહું છું. ઓવે નકર ભાઈ ફોડી નાખે પછી.
તારે હવે મારે ફરીને અમે જવું પડશે. હવે બે માણો બે પૈસાનો મોણો થઈ ગયો યાર.
અરે હેડવાન કરો ને યાર, એક વાર કીધું વાપરતા નહીં તાણે.
હવે હું અમે ફરીને જઈશ. હવે તો આ શું છે ખડપી શું છે યાર? હવે શેઠ આવી ગયો હતો તો તાળું વાગતો હતો મોણા, તો મને ના દવા દીધો. બોલો.
અરે રોમાજી મારી વાત સાંભળો, ભૂલ મારી વાત તો તમે મને ઠપકો આલજો, બરોબર? મારા શેઠે મને કીધેલું છે કે લાલભાઈ 12 વાગે ને એ દરવાજે લોક મારી દેવાનો.
એ તો વાત બરોબર, સાચી વાત.
મારી વાત ખોટી છે?
પણ એમાં
હે તો આ મોણને ખબર ના પડે કે લાલભાઈ 12 વાગે એટલે દરવાજે લોક મારી દે છે તો 5 મિનિટ વહેલા ના નહીં કરે ઘરેથી. અને હવે મને એમ કે ઉભા રહો, શાંતિ રાખો, વચમાં ના બોલજો, મારી વાત પૂરી નહીં થઈ ગઈ, શાંતિ રાખો કીધું ને.
પણ હા તો પૂરી કરો તો પછી
હવે મને કે તમે લોક ખોલી કે મને જઈશીને જવા દો. મેં એમને ભાઈની ભલમથી મેં એમને કીધું તમે તો આ બાજુથી જતા રહો, તો હોમાં હોમી ટણી કરે, હોમાં ગરમી કરે મારી હોમે.
કાળું પ્રેમ ના ચાલે.
ઉભા રહો, મારી વાત હવે કરવા દો. હું શું કહું છું, એ ભાઈ હવે લોક મારતો હતો બોલો, અને હું ઠેઠ આવીને ઉભો થઈ ગયો તો એને લોક ના ખોલ્યું બોલો. હવે જતો રહ્યો હોય કે જતો રહ્યો તો બોલાઈને લાવો વળે તો ના આવે મોણા. પણ હવે લોક વાગતો હતો તો મોણા હવે શું થઈ ગયું કહો?
પણ આપણે ગમે એ હોય ને, આપણને ખબર છે કે આ ચોકિયા તરીકે છે, એના બાપા ફરજમાં આવે, બરાબર? એને સમય થાય એટલે એ તાળું માર દે. પછી તો આખી રાત તો થોડું બેસી રહેવાનું હોય. એ તાળું હોય તો કોઈ કામ કરે.
એ તો વાત મને ખબર, મને મગજમાં બેસે છે, પણ હું આવી ગયો તો ઠેઠ ને વાગતો હતો, મુક હવે 2 મિનિટ જવા દે, હવે ચો ફરવા પાછો તું, પછી ના આવવા દેતો. પણ આ તો ના હજી વાગતો હતો કે ના હવે ફરીને જતા રહો, વખાઈ ગયું.
પણ એને બાપડા ફરજમાં આવે તો તમારે અડધો કલાક મોડે આવી જવું પડે. એમ પછી આખો દાડો કોઈ તાળા માથે બેસી નહીં રહ્યું હોય.
હવે એવી મને ખબર હોત તો હું પેલા આવો તો શું કરવા? અને આ તો આ તાળું તો હમણાં તો તમને ખબર છે, આ 2 દાડેથી તાળું આખો માંડ્યો છે મોણો,
તો આ રાખવું પડે. એ ચોકિયાત છે તો બધી એના માથે ફરજ આવે, એ બધું રાખવું પડે.
અને આપણે આખી જિંદગીથી હોય નહીં હેડતા.
હવે તમે હેડવાન કરો ને, રોમાજી કે તો એમનું મૌન રાખતા નહીં, મૌન તમારું
તો પછી
શું કરું કહો હેડો.
રાખા એરિયા.
હવે આ કેવી વાત થઈ, ઠેઠ આવી ગયેલો મોણો, આપણે એમ કહે હવે પાછો આવે તો કેવું થાય?
આટલે તો કાળું ભાઈ આપણી ભૂલ થઈ ગઈ છે. હા ભાઈ, તાળું મારે ને તમે આયા, બરાબર છે. હવે કે આજનો દિવસ જવા દે ભાઈ, હવે હું એમ બીજું કોઈ નહીં.
હા એમ જ કીધું મેં પહેલું તો, મેં એમ એ કીધું કે આજનો દવા જવા દો, હવે તમે ઠેઠ આવી ગયો ને તાળું વાખો રાખો, ના વાંખી નીકળી ગયા હોય તો વાંધો ના આવે.
તો હવે
પણ તમારી માટે હું નહીં અહીં કઈ બેઠો વાત કરો ભલા મોર તો તારાની વાત કરી રહ્યા હોય.
બોલો એ હેલો ફરજ
તમારા માટે હું બેઠો ચોકીદાર, તમારી માટે કરું ચોકીદાર.
તમારી માટે મારી માટે તો તમે અમે નહીં બેઠા, તમારા ચોકેટ માટે બેઠા, તમારા છોકરા માટે પૈસા ખાવા માટે બેઠા છો.
હા તો હેડવાન કરો ને તો ભાઈ લપ્પા શું કા કરી રહ્યા હો? તાણે વાપરતા નહીં કોના
તમે જાજો હજુ ખોટો
ખોટો બે દાડો
કીધે છે.
બાબા કર્યા જડો.
બગાડે ખોટો મારો.
ભાઈ ચોડે હું તો ભોડામ લાકડી હોય. રોમાજી શરમ કશું બોલતો નહીં, પછી વચમાં આવી ગયા રોમાજી.
આપણે ભાઈ તો તમે ફરજના બરોબર છો, તમારા માથે આવે કે સમય પ્રમાણે તાળું મારી દેવું પડે. કેમ કે આ બધી વસ્તુ તમારે બધી આ લાયેલી રેઠી પડી ના રે કોઈ.
જવાબદારી બધી મારી રોમાજી, હમણાં ખોવાઈ જાય તો મારું નોમ ના આવે.
સાચી વાત છે.
મોણા સમજતો નહીં એ રહ્યો
હવે ખૂબ કપે કરીને વસ્તુ લઈને હેડ ને ટાઇલ્સોની પેટીઓ પડી છે તમારે, અને આ લોખંડ પડ્યું છે અમુક અમુક મોટી શિલારી માં આવડા કોચ કરવા બદલે આમ હાથમાં પકડી હેડી જાય.
તો પછી. હા હું એ કેવું, આ તો મારું ભમરાની જેમ ચોટ્યો ચોટ્યો ભેટ ગરુની જેમ.
હે એટલે ગોડો માણસ.
લડે હું જોઉં મારે પેલી ચોકી પેલા મજૂરે બે બેહાડ્યા છે ને, એને જઈને જોઉં કેટલા કોમ બોમ પહોંચ્યો.
હા, આમ જોયું, મેં હોભળ્યું તું કે કોમ ચાલુ કર્યું છે બધું બાજી થઈ.
હા સારું સારું હેડો, મોડું થાય હો.
હા તો
આવો.
કોમ કરવામાં તો હાથ ચાલતા નહીં, લડવામાં કેવા હાથ ચાલે?
તે ચાલે ચાલે ચમ ના ચાલે ચાલે વાત કરી હતી.
પાડા જેવો હે માથે એના પાડા જેવા હે.
મારા જેવડો હોય તે હોમો હોમો છૂટ્યો આવી વાત કરી હતી.
તે કોમ કરવા કોણ લાવ્યું? તમે લાયક હું લાવ્યો?
તે કામ કરવા લાવ્યો તો 300 રૂપિયામાં આટલું બધું કામ કરાવવાનું હોય?
પણ મારે કીધું તમારે માનવું પડે. હું કહું કોક તો
હા તે મોનજે હેડ હવે પાર લાય
કે મારે પાસે લાવવાનું, તમારે ખોદવાનું, મારે ખોદવાનું હે.
તો જે મારો પાવડો
પાડો તમે મિલ્યો છે અહીંયા આવતો ના છે આયા.
પેટ પડ્યો જા લેતો આવજે.
હવે આ રહ્યો ને, આ રીતે સીધો નહીં થઈ જાય. મને હા ને પગ ભાગવાની એક્ટિંગ કરવા દે, એટલે આ બધા રહ્યા ને મારી ખબર કાઢવા આવશે અને મારા જોડે પૈસા એ પૈસા, મજૂરી જ નહીં કરવી પડે, ગમે એમ ખાટલામાં ફરી રહ્યો અને હું ઊંઘે પૈસા કમાવું. હવે હા ને આ મને એક હાથે ધક્કો ચોળો કે પાટું ચોળો એટલી રાહ જોઈ રહ્યો, તરત જ પગ ભાગી ગયો. એવો હું પાડું ને જેને હાચકનો પગ ભાગ્યો હોય એવી વાપરતો જ નહીં. લા લાયો પાવડો, પાવડો અરે લે હલો,
લે આ પાવડો લાયો. હા લાયો. હળો ખોદવા મોડો ફટાફટ, કાઢવા મોડો માથે. હવે કાઢવા મોડો ફટાફટ. એ અંદર નહીં પૂરવાની, અંદર નહીં પૂરવાની,
ધક્કો ના મેલે, ધક્કો ના મેલે, હેઠો પડે હું
બહાર કાઢવાની, બહાર કાઢવાની.
બહાર કાઢવાની.
ઓય
અરે ઓ
ઉડાડ્યું ઉડાડ્યું.
કોણ સા?
ચોકીદાર હે, શું કોણ છે?
નહીં ઓળખતા શું કે કોણ છે એટલે? કોમ કેટલે રહ્યું? તમે હજી કોમ નહીં કર્યું?
આ ઊંધું કામ કરતા કરે હે. હું કાઢવાનું કહું તો અંદર નાખ નાખ કરે.
તમે યાર આરસુ મજૂર લઈને આયા છો યાર, ભલા મોણ ભગાજી.
મજૂરો જ નહીં મળતો ને તોય
પણ આવો મજૂર લઈને આવે, તમે એકલા કોમ કરું છું તો પછી
એકલા તો મેં પાછળ આવે. આ કેટલી બધી લાઈન ખોદવાની હવે.
કોમે તાન તમે આ મજૂરને લઈને શું દાટવાની છે?
ફોર્મ મારું ઊંધું કામ કર્યું.
કર્યું તમારા કપાળ જેવું, તમે બધું અંદર પૂરી કાઢ્યું.
આ જેટલું પૂર નાખ્યું અંદર.
લડવામાં ટાઈમ ઓછો કાઢો, આ કોમ કરવામાં ફટાફટ પાર લાવો. મારા હોમે જવાબ આલવાનો શેઠ મારા મને બોલશે પછી.
હવે 300 રૂપિયા લે, 300 રૂપિયા જેટલું મારું કામ પૂરું થઈ ગયું. લાવો હેડો પૈસા આલો, 300 રૂપિયા આલો, હેડો હું ઘેર જાઉં.
શેરા 300 હજી હોત તો પડવા દે.
હોજ પરવાની બોલી ના હોય, આમાં હોજ પાડવા દઉં તો મારી હોજ પડી રે ભાઈ.
હોજે 5 વાગે પૈસા મળશે.
તમે કોમ કરશો એટલે ઉતરજો તમે અંદર, ફટાફટ પાર લાવો યાર. ટાટા એમ જેવા બેહી રહ્યા આપણા બરફની જેમ. ઉતરો તમે હવે, તમે કોના જોઈને બેહી રહ્યા હો?
તો હો કરો.
અમે ઊભું નહીં થાય ઓલા, ઉતરો નહીં યાર.
ઓ બાબા રે,
કોમ કરો પેલા ભલા મોણ વાપરતા નહીં તે.
રહું થયું.
હવે ઊભો થાય આમ.
એ બોથા
ઓ બાબા રે,
આ તો રોવા મળ્યો, રોવા મળ્યો. હું થયું?
કેમ શું થયું લા? હે ઓ મનુજી, શું થયું?
ઓ બાબા રે, પગ ભાજી ગયો,
બહાર કાઢજો, બહાર કાઢજો, અમને હાથીને બહાર કાઢો.
પગ ભાઈ ગયો.
પગ ભાજી ગયો,
અને મને તો મારું ઊંધું કામ કર્યું બધું.
હા તમે યાર આ બકરું કાઢતા ઊંટ
પગ ભાજી ગયો. હાથ પકડો,
ક્યાં આવજો.
ત્યાં યાર.
હાથ પકડો, બહાર નેહર તું, બહાર નેહર, બહાર નેહરી કરો.
બહાર નીકળો હાથીને.
હા ને હારું ઉભા રહ્યો.
અરે ઊભા થાવ.
બાબા રે, પગ ભાજી ગયો.
આ તમારા કપડા બપડા બધું રમણ ભમણથી ઊભા થાવ કે યાર. તમે તો હા માથે પડ્યા, માથે પડ્યો મજૂર છે આ તો. બરાબર
લે
બાબા રે,
હાથવી ના હાથવી લા, ઊભા થાવ.
પગ ભાઈ ગયો. લેવાનું તો હા, શું ભાઈ ગયો લાગે.
ઓ પગ બાબા રે.
અલે પણ ઊભો થા કે.
ઉભા થાવ.
અલ્યા ઉભો નહીં થઈ એક તો મારો પગ ભાગી ગયો.
હા, હાચવીને હાચવીને ઉભા થઈ જાઓ. કાંઠા થાવ, કાંઠા થાવ, હાચવીને ઉભા થાવ.
અરે હું કાઢા થાય બાબા રે, રેવા દે.
અરે હાચવીને ઉભા થાવ યાર.
અરે રે રે,
લે તમે બે હાથ પકડજો, હું બે પગ પકડું. લ્યો
એ અડીશ નહીં, એ અડીશ નહીં, એ અડીશ નહીં, ઈ કને દુખાય, બીજે કોઈ દુખાતું નહીં.
લો, આ લાકડીનો ટેકો લો, લાકડીનો ટેકો, ઉભા થાવ. લાકડી પકડી રાખો, લાકડીનો ટેકો લો.
હાથ પકડ.
આ ટેકે, આ પકડો, આવો પકડો.
વાનો ટેકો લો કે ભલા મોને.
ઓમ હવે ઉભા છો.
હા, ઉભા થાવ.
નહીં પગ નહીં વળતો.
ઓમ તો વજન જેટલો હે શેનો ઊભો થાય?
મને કંટાળો લેવડાવી દીધો. અરે ઉભા થાવ કે યાર,
પાડા જેવો હે.
ઉભો કર, ઉભો કર, હાથ પકડ, એ બાબુ પકડ.
ઉભા થાવ કે કાંઠા થાવ કે યાર. હા, શું હિંમત હારી જાવ છો ભલા મને? નહીં કોઈ હાવ ભાગી ગયું.
તો મેં
અલ્યા લાકડી પકડો પણ. અલે
એટલે આ તમે તો મને ભય પાડશો.
એ પગે નહીં મેલા તો, પગ નહીં મેલા તો બાપા રે.
લો એ ભગાભાઈ, તમે ઉપાડવા નહીં.
પગ કર, મને ઉપાડી લ્યો.
આવો હંગાત આવો કે મોન
લો, મારે મોડું થાય, મારે ચોમાઈ મારે બેહવાનું. તમે લાકડી લઈ જાઓ, લો મારી બસ. હવે ટેકો લો, લાકડી ટેકે ટેકે ઓન લઈ જાઓ, દવાખાને લઈ જજો.
માથે પડે મજૂર છે આ તો.
લે તમે હેડો કી,
કેટલો ભાર હે.
અલ્યા એ ભગાભાઈ આવે છે, એમને હંગાત લઈ જાઓ મારે.
એટલે હંગાત આવો કે યાર,
પણ પગે નહીં વળતું બાપા રે, રે આ તું નહીં રે રે.
અલા બુવા ના પાડશો કે લા યાર.
હું મને પગ શું કરું? દુખાય છે, વાત કરી છે, પગ જ નહીં વળતો.
લો પગ, લો પગ પકડો બસ.
એ રવા દે, રવા દે, રવા દે, રવા દે, રવા દે. હેઠો પડે, બહુ હેઠો પડે.
ના હેડ, લો હેડો, લો હેડો, ટેકો લો, હું પકડું બસ. લે હેડો, હાલો હેડો,
લાકડી મિલ ગયા.
કેટલો ભાર હે ઓનો તો. પણ હું કોક જીવતા મોણાને મારી નાખે.
હેડો, એ હાચી હાચી હેડો હેડો. તમે મને જે માથે પડ્યા હોય યાર ભલા મોણા, ખરેખર તમારે કોમ કરાય જ નહીં.
તું ધક્કો હું લેવા મેલ્યો? તમે મને ધક્કો મેલ્યો, તમે મને ધક્કો મેલ્યો, હું હેઠો પડ્યો.
મેં તો ધક્કો છોડ્યો હોય યાર, મેં તો તમને નીચે અંદર ઉતાર્યા હતા.
એક કામ કર, દવાખાને લઈ ગયો.
હા, તમે દવાખાને લઈ જાઓ, ચાલો શાંતિ રાખો.
હવે મારું કામ વધાર્યું.
લે હેડો.
હા, વેદના તો લઈ જાઓ, ખર્ચો બધો તમારે બેન આલો, પછી મારા કીધામાં તો રૂપિયા નહીં,
હા,
ઘરમાં કોઈ ફૂંચી ખાવાય નહીં.
અરે ભગાભાઈ, તમે અમને ખર્ચો પાટો બધા પૈસા આલજો.
એ તો આલી દે હું 500 રૂપિયા.
લડો હવે, રોશો નહીં લાઈ યાર ભલા. બંધ થઈ જાજો, બંધ થઈ જાઓ, બંધ થાવ.
બતાઈ ગયું.
150 રૂપિયા મજૂર,
મોઢામાં અવાજ ના કરવો જોઈએ, તમને કહી દીધું ને કે મેલે હડબોત નહીં એકા પછી.
અરે આવા
હવે દુખા સહન શક્તિ કરવી પડે, વાત કરો છો તો. આમ એના છોકરા જેવું શું કરો યાર?
150 રૂપિયા મજૂર લાયો.
તારે આવો હાથી જેવું શરીર છે ને યાર, ગભરાઈ જાઓ ભલા મોને.
પૈસા દુખાય વાત કરી
તો દુખાય તો ખરી, થોડી સહન શક્તિ કરવી પડે. તો હાડ વેચ તો મચડી નાખશે પગ તમારો.
હે 150 રૂપિયા મજૂર લાયા, 500 રૂપિયા ભરવા પડશે.
એ તો ભરવા પડે, તો આપણે લાવે છે, જવાબદારી આપણી આવે. હેડો.
અટાણું ભરિયાલું પડશે એક મહિનાનું.
અરે બધું ભર્યા, શીરો ખાજો બેઠા બેઠા.
5 કિલો, 5 કિલો ઘી લઈ આલો,
અરે બધું લઈ યાર, મારા માટે નહીં કોઈ મજૂરી કરતા, વાત કરો. 5 કિલો ઘી મારા ઘેર બૈરા છોકરા ખાતા નહીં, તમને 5 કિલો ઘી હું ખવડાવું?
એક તેલનો ડબ્બો લઈ આવજો અને 5 કિલો ચોખા
અને
હવે કંટ્રોલમાં જઈને કંટ્રોલ રેશન કાર્ડમાં જઈને લઈ આવજો.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.